સૂબેદાર કવિ મુસ્કાન કરાઓકેના સંગીતના સથવારે મારા સ્વરની ભજનની ભેટી કરી રહ્યો છું. કરાઓકેના સંગીતકારને કવિ મુસ્કાનના દિલથી વંદન, વંદન, વંદન. પિંજરાના, આ પિંજરાના એ પંખીને, પંખીને આભ ગગનમાં એ ઉડી ઉડી જાઉં રે, એ ઉડી ઉડી જાઉં રે. પાંખો નથી પણ એ ગગન વિહરવા જાઉં રે, એ ગગન વિહરવા જાઉં રે. એ મારે પ્રભુને ભેટવા જાઉં રે, એ ભેટવા એ જાઉં રે જાઉં. આ પિંજરાના પંખીને આભ ગગનમાં ઉડી જાઉં રે. વાહ કવિ મુસ્કાન. પાંખો બનાવું મારી, પાંખો એ બનાવું મારી, એ પ્રેમની ને, પ્રેમની ને ગગનમાં એ શોર રે મચાવું, શોર રે મચાવું રે. રટણ કરું રામનું એ ગુણલા એ ગગનમાં ગાવું. આ પિંજરાના પંખીને આભ ગગનમાં ઉડી ઉડી જાવું રે, એ ઉડી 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 જાવું. કવિ મુસ્કાને ભજન લખ્યું છે કે આ પિંજરાના પંખીને આભ ગગનમાં ઉડી જાવું. પંખ વિનાનું પંખીડું આ દેહ કાયાની અંદર હરતું ફરતું ઉડી રહ્યું છે, પણ એને ગગનમાં વિહરવા જવાની ઈચ્છા થઈ રહી છે. જ્યારે આ પંખીડાને પાંખો આવે, ગગન વિહરવા જાય, તેથી આ દેહ કાયા પલંગમાં પોટતી મૂકીને પંખીડું ઉડી જાય બાપ. તેથી આ દેહ કાયાની કોઈ કિંમત નહીં હોય. આ પંખીડું રમે ત્યાં સુધી આ દેહ કાયાની કિંમત છે મારા વાલા. હંસલો, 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 એ હંસલો બનીને હૈયે વસી જાઉં રે. સરોવર, એ સરોવર, સરોવર, એ મોતીડા ચણી ખાઉં રે, એ ચણી ચણી ખાઉં રે. મોતીડા ચણતા ચણતા એ પ્રભુ મળે તો એ સરોવર આ નીર છોડી ઉડી જાઉં રે, એ ઉડી જાઉં રે. આ પીંજરાના પંખીને આબ ગગનમાં, આબ ગગનમાં ઉડી ઉડી જાઉં રે, એ ઉડી ઉડી જાઉં રે, એ ઉડી ઉડી જાઉં રે. આખો જન્મ મારો મેં એ પિંજરે ખોયો, પિંજરે ખોયો, પ્રભુ દર્શન એ ના પાયો રે, પ્રભુ દર્શન એ ન પાયો રે. હવે અલખ ધણીની એ ધૂણી ધખાવું, નિત નિરંતર ગુણના એ હું ગાઉં રે ગાઉં. હંસલો બનીને હૈયે વસી જાઉં, હે? સરોવર મોતીડા ચણી ચણી ખાઉં. જો મોતીડા ચણતા ચણતા પરમાત્માનો ભેટો થઈ જાય, કુદરતનો ભેટો થઈ જાય બાપ, તો ભવસાગર તરી જાઉં, આ જીવન સંસાર તરી જાઉં, હે? આ માટીની દેહ કાયા તરી જાઉં બાપ. માતા પિતાના ચરણે એ કવિ મુસ્કાન વિનવે, એ કવિ મુસ્કાન વિનવે, વિનવે. હવે નિત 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 એ ગુણગાન ગાઉં રે, એ નિત નિત ગુણગાન ગાઉં રે. જો ગુણગાન ગાતા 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 એ પ્રભુ ભેટે તો, પ્રભુ ભેટે તો ભવસાગર તરી જાઉં રે, એ ભવસાગર તરી જાઉં રે. આ પિંજરાના પંખીને આબ ગગનમાં ઉડી ઉડી જાઉં રે, એ ઉડી ઉડી જાઉં રે. માતા પિતાના ચરણે કવિ મુસ્કાન કહે છે કે હવે નિત નિત ગુણગાન હું ગાઉં, જો ગુણગાન ગાતા પ્રભુ ભેટી જાય, હે, તો આ માનવ જીવન ભવસાગર મારું તરી જાય બાપ.
ભજન લેખક અને ભજન ગાયક જામાભાઈ સોલંકી, નિવૃત્ત સુબેદાર કવિ મુસ્કાન. સૌજનને કવિ મુસ્કાનના વંદન. માતા પિતાની સેવા કરજો. મોટા મોટા દેવ, ગુરુ, સદગુરુ માતા પિતા છે. માતા પિતાની સેવા કરજો. કવિ મુસ્કાનના સૌના વંદન, વંદન, વંદન. માતા પિતાના ચરણમાં વંદન, વંદન.